જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે આપણે બનાવવાના છે રાગીના લીલી ડુંગળીવાળા થેપલા. બહુ જ સરસ. ગરમીના મોસમના અંદર કંઈ તમારે ખાવાનું ના હોય બીજું, તો તમે આવી રીતના એક જ થેપલાથી પૂરા પરિવાર સાથે તમે ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, મેં મંગાવ્યો છે રાગીનો લોટ. આ લોટમાંથી બનાવીશું સરસ મજાના થેપલા. ડુંગળી સમારી લીધી છે, દહીં છે, લસણ, આદુ, મરચાં બધું વાટીને પેસ્ટ બનાવવા. જે જે મસાલા નાખું છું એ પૂરા હું તમને બતાવું છું. અગાડી આદુ આવી રીતના છોરી લઈ લીધું છે અને હવે આપણે આવી રીતના આદુને કટ કરી દઈશું અને લીલા મરચાં પણ કટ કરશું. લીલા મરચાં મોરા છે, બહુ તીખા નથી એટલે થોડા વધારે લીધા છે. તમારા જોડે તીખા હોય તો થોડા ઓછા લેવાના. રાગી હેલ્થ માટે બહુ જ સરસ છે, ડાયાબિટીસવાળા માટે પણ બહુ જ સરસ રહે છે રાગી. આવી રીતના આટલી લસણની કરી લીધી છે. સાથે હું જીરું લઉં છું એક ચમચી, જે જે લઉં છું એ થાળી પહેલાં હું તમને બતાવું છું. તો એક ચમચી એટલું આપણે જીરું લેવાનું, કેમ કે જીરું પણ ઠંડક આપે છે શરીરને. મીઠું લઉં છું અને એક મસ્ત મજાનું પેસ્ટ કરી લેશું. જીરું, મીઠું, આદુ, લસણ ને મરચાં આપણે દરદરા કૂટી લેવાના છે. મસ્ત ખાંડી રેડી કરી દીધું છે. 500 લોટ હતો, મેં 250 લોટ ચાળણીથી ચાળી લઈ લીધો છે. ઝીણી સમારેલી ડુંગળી નાખવાની છે. ડુંગળીના પાન પાન આવે એવી રીતના લેવાની. હવે આપણે મોટી ચમચી ભરી આદુ, મરચાં, લસણની પેસ્ટ લેવાની છે જીરાવાળી. સાથે આપણે નાખીશું એક ચમચી તલ, મીઠું નાખું છું અડધી ચમચી, તીખું મરચું નાખું છું અડધી ચમચી, અડધી ચમચી હળદર નાખું છું, અજમો હાથથી મચડી નાખું છું અડધી ચમચી. મેં એક ચમચી વાટીને જીરું લીધું છે. 2થી 3 ચમચી એટલું આપણે તેલ નાખીશું. અડધી ચમચી ખાંડ નાખું છું. આપણે ગુજરાતી હોઈએ એટલે થોડું ગળ્યું જોઈએ એટલે. મસાલાને સરસ મિક્સ કરી દેશું. મસ્ત મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો સરસ મજાનું રેડી થઈ ગયું છે. હવે આપણે આ દહીં લેવાનું છે. દહીં ખાટું લેવાનું, જેથી કરીને લોટ બહુ જ સરસ બંધાઈ જાય અને ભાવે પણ ખરું ખાવામાં. ગરમીના મોસમમાં દહીં છાશ સેહત માટે સારું રહે. આપણે નાની વાટકી એટલું દહીં નાખ્યું છે, એનાથી લોટ સરસ બંધાઈ જશે.
આ લોટના અંદર બહુ વાક નથી હોતું, એટલે સરસ મજાનું શાંતિથી આવી રીતે આપણે આને લોટને બાંધીને રેડી કરી દઈશું મસરીને. બંને હાથને મદદથી મેં સરસ મજાનું લોટને બાંધી અને રેડી કરી દીધો છે. તમે જોઈ શકો છો, આ લોટના અંદર વાક નથી હોતો. દેખો, આપણે જેમ રોટલીનો ઘઉંના લોટના અંદર વાક હોય એવી રીતના વાક ના આવે. તો શાંતિથી બાંધીને એકદમ ધીમે ધીમે થેપલા, પરાઠા જે બનાવો તમે બનાવી શકો છો. થોડું આપણે આવી રીતના લુવો લેશું. આને વેલણથી વણાશે નહીં, એટલે આપણે આવી રીતના હાથથી દબાઈને જ થેપલા બનાવવાના છે. થોડોક આવો મોટો થાય એટલે આવી રીતના મેં અટોમણ લીધું છે. અટોમણવાળું કરીશ, પછી આવી રીતના હાથથી આપણે દબાઈ થેપલું તૈયાર કરવાનું છે. આપણે નોર્મલ વેલણથી વણતા હોઈએ, પણ આ વેલણથી વણશું તો ફાટી જાય છે, એટલે આપણે આવી રીતના હાથના ઉપયોગથી રેડી કરીશું. તમે જોઈ શકો છો, સરસ મજાનું રેડી થઈ ગયું છે. એક મેં બનાવી દીધું હતું, આ બે થઈ ગયા. બધા જ આપણે એવા બનાવી દઈશું. ગેસ ઉપર આપણે તવો ગરમ મૂક્યો છે. તવો ગરમ થઈ ગયો છે. આપણે થેપલા મૂકી દઈશું. આ થેપલા અમારા ઘરે એકદમ ગરમ ગરમ જ વપરાય છે. ત્રણ નંગ મૂકું છું, પહેલાં ત્રણ નંગ શેકી લેશું. હવે આપણે આવી રીતે એક એક ચેક કરી અને ઉલટાવી દઈશું. તેલ લઉં છું. ત્રણેય ઉપર આપણે આવી રીતના તેલ લગાવી દઈશું. ઉલટાવી દેવાના છે. બીજી બાજુ થોડું થોડું તેલ લગાવી દેવાનું છે. મેં સિંગતેલનો ઉપયોગ કર્યો છે. સિંગતેલ ગરમીના અંદર બહુ ગરમ નથી પડતું, એટલે સિંગતેલનો ઉપયોગ કર્યો છે. તમે ઘી પણ લગાવી શકો છો, ત્યાં તમારી જોડે નોર્મલ જે તેલ હોય એ તમે લગાવી શકો છો. બંને બાજુથી આપણે ઉલટી પુલટી કરી અને સરસ મજાના થેપલાને શેકી લેવાના છે. મિત્રો, તમે જોઈ શકો બંને બાજુથી સરસ મજાના શેકાઈ ગયા છે. કલર ચેન્જ થઈ ગયો છે. કલર ચેન્જ થાય એટલે શેકાઈ જાય. આપણે આવી રીતના એક સીબાના ઉપર હું લઈ લઈશ. બીજા બે બાકી છે એ પણ શેકી દઈશ, પછી સર્વ કરશું. મસ્ત બનીને રેડી થઈ ગયા છે. સર્વ કરશું. મેં એક પ્લેટ લીધી છે. પ્લેટના અંદર આપણે સજાવવાના છે.
મસ્ત બરફી જેવું દહીં લેવું છું. ઘરના આથેલા મરચાં. આજનો વિડીયોનું ખાવાનું એકદમ સિમ્પલ છે, ટેસ્ટી છે ને એકદમ હેલ્ધી છે. એકવાર જરૂરથી બનાવજો મિત્રો. મારી વિડીયો સારી લાગી હોય તો પ્લીઝ મને લાઈક કરજો. કાલે આવીશું તમારા માટે નવી રેસીપી લઈને. Okay, bye bye.